ટિકિટ કાપો, ટિકિટ કાપો, રૂપાલાની ટિકિટ કાપો. ભાજપ તુમસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. કમલ કા ફૂલ હમારી ભૂલ, કમલ કા ફૂલ હમારી ભૂલ.
Parshottam Rupalaનો ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવાનો વિવાદનો મામલો હવે ગુજરાતભરમાં ફેલાઈ ગયો છે. ત્યારે હવે આ મામલો vadodaraના dabhoi ગામમાં પણ જોવા મળી રહ્યો છે, જેમાં ભાજપના કોઈ પણ કાર્યકરોએ કે પછી આગેવાનોએ સાઠોદ ગામમાં પ્રવેશ ના કરવા માટે બેનરો લગાવવામાં આવ્યા. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજ માટે જે વિવાદિત ટિપ્પણી કરી ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો. આ રોષ હવે વધારે ઉગ્ર બન્યો છે અને હવે dabhoi તાલુકાના સાઠોદ ગામમાં પણ પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાઠોદ ગામમાં પરષોત્તમ રૂપાલાની ટિકિટ જો રદ ના કરવામાં આવે તો ત્યાં સુધી ભાજપના કોઈ પણ કાર્યકરોએ અથવા આગેવાનોએ ગામમાં પ્રવેશ ના કરવામાં આવે તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. ગુજરાતમાં પરષોત્તમ રૂપાલાનો વિવાદ પૂરો થવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે હવે vadodaraના Dabhoiના સાઠોદ ગામમાં બેનરો લગાવીને રાજપૂત સમાજે વિરોધ દર્શાવ્યો છે. સાઠોદ ગામમાં મુખ્ય દ્વાર પર રાજપૂત સમાજે ભાજપના કાર્યકરોને પ્રચારને લઈને પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેમની પણ એક જ માંગ કરવામાં આવી રહી છે કે જ્યાં સુધી પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાનોને ગ્રામમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો ગામે ગામમાં આ જ રીતે બેનરો લાગશે અને પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. Dabhoi તાલુકામાં પણ ક્ષત્રિય સમાજમાં રૂપાલાની ટિપ્પણી મામલે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને જો પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય તો સમગ્ર દેશમાં પરિણામ ભોગવવાનો વારો આવશે અને ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે હવે સાઠોદ ગામમાં પરષોત્તમ રૂપાલાના વિરોધમાં બેનરો લાગ્યા અને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. ત્યારે આ મામલે રાજપૂત સમાજના આગેવાન મહાવીરસિંહ રાઠોડે શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
રાજકોટના ઉમેદવાર Parshottam Rupalaએ જ્યારે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ રાખીને જ્યારે ક્ષત્રિય સમાજ વિશે વિશે અભદ્ર અભદ્ર ટિપ્પણી કરી છે ત્યારે સાઠોદનો રાજપૂત સમાજ એના આ નિવેદનને વખોડી નાખે છે અને અમારા રાજપૂત સમાજ, સાઠોદનો રાજપૂત સમાજ તથા અન્ય સમાજોની સાથે રહીને અમે સ્ટેન્ડ ઉપર રૂપાલા બાયકોટ તથા ભાજપ બાયકોટનું બેનર લગાવ્યું છે. અમે અમને જો વહેલી તકે ન્યાય નહીં મળે તો અમે ગામે ગામ આ રીતે ઝુંબેશ ચલાવીને દરેક જગ્યાએ ભાજપ તથા રૂપાલા બાયકોટનો બેનર લગાવીશું. અમને વહેલી તકે ન્યાય જોઈએ. ભાજપ સરકાર જ્યારે નારી સન્માનની વાતો કરે છે ત્યારે મેં અમને એક જ પ્રશ્ન કરવા માગું છું કે જ્યારે નારીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર પરષોત્તમ રૂપાલાને સજા કેમ નથી થતી?
સૌનો સાથ સૌનો વિકાસ એ જ્યારે એમનું સ્લોગન છે, ત્યારે રાજપૂત સમાજ જ્યારે આખો ન્યાય માટે રોડ ઉપર આવે છે ત્યારે એમને ન્યાય નથી મળતો. કેવળ પુરુષોત્તમ રૂપાલાને જ કેન્દ્રમાં રાખીને સરકાર ચાલી રહી છે. ત્યારે હું મોવડી મંડળને આપણા દ્વારા કહેવા માગું છું, આટલું બધો જ્યારે એમનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે મોઢાની અંદર દહીં જમાવીને બેઠા છે કે શું? અમને ન્યાય કેમ નથી મળતો? અમને વહેલી તકે ન્યાય જોઈએ. અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.